તો ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો બધા મજામાં? તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બન્યા રહો અમારી સાથે. તો સવાર સવારનું અમારું કોમ જો, ભેંસો બધી ધોવાઈ ગઈ હે, હવે એક ગાય ધોવાની ખાલી બાકી હે. ચા પાણી થઈ ગયો હે. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કરો.
આ ગાય દોવાઈ જી, હવે પેલી રહી નંદી મહારાજ વાળી.
અને આપણા યુટ્યુબર શું કરે? હવે તો ટાઢ જતી રહી, ચોકડી તપ તપ કરશો.
હે ટાકરી આવતી લે.
હમરો કરતો નહીં વાહણ.
આવે જો.
વાહણ હમરો કરે, દૂધ પીતે ભાવ પી લે રે.
હાથ છોડજે. બસ, તો હવે હું ગાડી વાર દઉં મમ્મી.
અરે હા કાકા, હા.
ઓય, એવી કોથળી આવી. આ ભાઈ, આ રીત તો મિલવાની, એ રીત ઓય લાવવાની. હા, બ્લેક ફિલ્મ કઢાઈ દીધી ગાડી. જોઈ લો, આજ તો ખાસા દિવસ થયા. મને આટલે મેળી દઈએ. હવે આનો વારો. ટાઈગર, એ ટાઈગર, हवा उसी है टायर में थोड़ी थोड़ी, ऐसा तो चलता है थोड़ा थोड़ा।
આ ખોજા પાછળી. તો આપણા ફેનિલ ભાઈ આવી રહ્યા છે, ફેન ભાઈ આવી રહ્યા છે. ટાટ કેવું ટાટ કેવું કે ટાટ કે ચટીયો બટીયો હમો કરી દે. તો આજ આયરા આવવાના બ્લોગમાં. આવી જા, આવી જો. એટલું જ આવે, વધારે ના આવે. એટલે ટાઈગરિયા ફેન ભાઈ આવી ગયા.
તો દોસ્તો, અમારા ફેનિલસિંહ ઘેરથી આવી ગયા અને લાઈક કરવાનું કહી દે પહેલાં. ઓગળી એમને ઓમ કરવા, ઓમ આઈ.
ઓમ કરવાની.
તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કે હું કોમેડી વિડીયોમાં આવું હું કે તો અમારા કોમેડી વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને અમારી કોમેડી ચેનલનું નામ છે viram Zala કોમેડી ચેનલ. હું તો કહી દીધું, હું કહી દીધું. અમારી કોમેડી ચેનલનું નામ છે Viram Zala comedy. Facebook page અમારું viram Zala blog, Instagram Kiran Zala Jetpur, અને બીજું અમારું પેજ કિરણ ઝાલા જેતપુર નામનું. કે હવે લાઈક કરી દેજો કે
લાઈક કર દો કે.
અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, બંધા કે.
મન હા મન થા કે મન થા, ચૂપ થઈ જા કે ચૂપ થઈ જા. ઉપ હા બોલે નહીં, અમન વિડીયો બનાવવા દે કે શૂટિંગ કરવા દે, ફેર કહી દે ચૂપ, ચૂપ કહી દે, ઉપ કહી દે, ઉપ હા નક મારો કહેવા કે માયો.
ચૂપ કહી દે, ચૂપ કહી દે. હા,
હા માયો.
મારે કે.
અને કટકા કેવી રીતે કરે તું? હા હા કટકા કરી દઈએ કે.
હા, બંધ થવાના કે.
બંધ થા, મન થા, નક કટકા કરી દે.
અને તાર ચી ગાડી બેહવાનું?
ચૂપ.
એ એ તાર ચી ગાડી બેહવાનું? ઓમક પેલી
હા, કઈ ગાડી બેહવાનું?
હવે બેહવાનું? ચી ગાડીમાં બેહવાનું? ઓમાં પેલા.
નવી ગાડી બેહવાનું મારો છોકરો તો નવી ગાડીનો ઓનર હવે એ બેટા, મારો છોકરો નવી ગાડીનો ઓનર.
હા હા હા.
તો મારો છોકરો તો અમાય બે. તું આવ્યો હમણાં કે તું કે શું લઈને આવ્યા તમે?
હમા આવ્યો તું?
હમ આવ્યો તો કે પપમાં આવ્યો કે હેત તો આવ્યો કે હેત
હેઠ તો હેઠ તો.
હેત તો આવ્યો લ્યા, ક્યાંથી આવ્યો? હમ આવ્યો તો હેત તો આવ્યો. મારો છોકરો હેત તો વહેલો ઉઠો તાર ગાડી ના આવો ક્યાંથી? તારી ગાડી ના આવો? કી ગાડી બેહન તાર કે છે? કી ગાડી? પેલી ગાડી, પેલી ફરીમાં હનો આમાં નહીં બેસતો તું?
એમાં બેહવાનું? એમાં બેહવાનું?
આમાં બેસી, એમાં બેસી નહીં બેઠો? ચાલુ હોવ. આ મારા છોકરાને ફપ
લે ચાવી લેતા છો, ભૂલી ના જવાય.
ચાલ, આપણે બે જણા ફપ લેવા જઈએ હો.
જો જો પંપ લેતા હો. એ મમ્મી, કેટલી વાર આવે? હું હજી બાકી?
દોહન ચાલુ હતો, હવે તો હોય જઈએ, પણ આનો છે ને એક ટોટિયો હમો નહીં રહેતો. તો મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફટાફટ અમને સપોર્ટ કરો. અને અમારા કોમેડી વિડીયો જોવા માટે Viram Zala comedy channel subscribe કરી લેજો. અમે રોજ રાતના 4 વાગે કોમેડી વિડીયો બનાવીએ છીએ. ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરો, એમને સપોર્ટ કરો. જય માતાજી.